પ્રદેશ અધ્યક્ષ શ્રી C R પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં આજે સુરેન્દ્રનગર ખાતે કાર્યકર્તાઓની વિશાળ સંખ્યામાં બૂથ કાર્યકર્તા સંમેલન યોજાયું. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી મહેન્દ્રભાઈ મુંજપરા, સુરેન્દ્રનગર loksabhaના ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિહોરા, પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોઘરા, શ્રીમતી વર્ષાબેન દોશી, શ્રી જયંતિભાઈ કવાડિયા, ચૂંટણી પ્રબંધન સમિતિના પ્રદેશ સંયોજક શ્રી આઈ કે જાડેજા, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લા પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી સાહેબ તેમજ લીંબડીના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ તેમજ ધંધુકાના પૂર્વ ધારાસભ્ય શ્રી લાલજીભાઈ મેર સાહેબ સહિત જિલ્લાના હોદ્દેદારો અને ધારાસભ્યશ્રીઓ તથા અન્ય ભાજપના આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા લક્કુમ હિંમત સાથે લક્કુમ દીપક, દિવ મિરર News, સુરેન્દ્રનગર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.